જુનાગઢ જિલ્લાના ભાલછેલ ગામે આવેલ શિવ વિલા રિસોર્ટ ગેરકાયદેસર હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. મેંદરડા તાલુકાના ભાલછેલ ગામના સર્વે નંબર સત્તર અને પૈકી બેની રહેણાંક હેતુ માટે બિનખેતી થયેલ જમીનમાં પ્લોટ નંબર દસથી છવ્વીસ ઉપર કોઈપણ બાંધકામની મંજૂરી તેમજ ફાયર એનઓસી તેમજ અન્ય કોઈપણ મંજૂરીઓ મેળવ્યા વગર તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતા શિવ વિલા રિસોર્ટમાં વાણિજ્ય વપરાશ માટે ગેરકાયદેસર મોટો સ્વિમિંગ પુલ બનાવીને છેલ્લા ત્રણ વર્ષથી ચલાવવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જુનાગઢ કલેક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બનાવેલ શિવ વિલા રિસોર્ટ સીલ કરવા હુકમ કરેલ હતો, પરંતુ તે હુકમની પણ તપાસ અધિકારી દ્વારા આજ દિન સુધી પાલન કરાવેલ નથી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
એચબી ભાલાડા, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, મેંદરડા. આજે આ અંતર્ગત એક મિટિંગ બોલાવવામાં આવેલી છે અને અલગ અલગ ટીમો દ્વારા એક ડ્રાઈવ પણ ચલાવવામાં આવશે, જેના અંતર્ગત અલગ અલગ પ્રકારની જે પણ મંજૂરી કોઈ પણ કામગીરી માટે લેવાની જરૂરી હોય એની ચકાસણી કરવામાં આવશે અને જ્યાં જ્યાં મંજૂરીની લેવામાં ન આવી હોય તેના વિરુદ્ધ નિયમ અનુસાર જે પણ કાર્યવાહી કરવાની હશે તે તંત્ર દ્વારા કરવામાં આવશે. હા, અગાઉ અમુક જે તે ફરિયાદો અમને મળેલી હોય, જે તે જગ્યાઓમાં અમુક મંજૂરીઓ વિના કામગીરી થતી હોય, એક્ટિવિટી ચાલતી હોય, તો એના વિરુદ્ધ જે પણ નોટિસ પીરિયડ હોય એ પ્રમાણે અમે એને નોટિસ આપેલી છે અને એમાં પણ જે તે સમયસર એની નિયમ અનુસાર કાર્યવાહી થતી રહેશે. આ જે રિસોર્ટની વિરુદ્ધમાં જે ફરિયાદ છે એમાં જે તે બાબતે ફરિયાદ કરવામાં આવેલી છે એ બાબતમાં અત્યારમાં કાગળની કાર્યવાહી શરૂ કરેલી છે અને ટાઈમસર એને નોટિસ પણ આપેલી છે. જેવો નોટિસનો સમયગાળો પૂરો થશે અને આગળ જે એની કાર્યવાહી કરવાની હશે નિયમ અનુસાર એ અહીંયાથી કરવામાં આવશે.
મારું નામ વીરભાન આહુજા, જુનાગઢ ગ્રીન સિટીમાં રહું છું. મારી તથા મારા પુત્ર પરિવાર અને મોહનભાઈ રિજવાણીના નામની ભાલછેડના સર્વે નંબર સત્તર પૈકી સત્તર પૈકી બે ઇન્ડિયન લાયન્સના નામે જે બિનખેતી થયેલ રહેણાંક હેતુ માટેની જમીન છે, તેમાંથી એકથી નવ નંબરના પ્લોટો અને અમે બંનેના પરિવારોના નામે આવેલ છે. જે બંને પ્લોટો બંને જણા અમે સાથે મળીને આજથી આઠ દિવસ પહેલાં ત્યાં બાંધકામ કરવાના અર્થે ગયેલ, તો ત્યાં જોયેલ કે ત્યાં અમારી બાજુમાં પ્લોટ નંબર દસથી છવ્વીસમાં ખૂબ જ મોટો ગેરકાયદેસર રીતે રિસોર્ટ જે શ્રી શિવલાના નામનું ચાલે છે, તે બધું જોતા કે તેમાં બધું ચાલીસ ફૂટ સુધીના લોખંડના સ્ટ્રક્ચર ઉપર તે બાંધકામ કરેલ છે અને જાહેર રસ્તા જે સાર્વજનિક રસ્તા ઉપર છે તેની ઉપર મોટા રેસ્ટોરન્ટ અને સાર્વજનિક પ્લોટમાં ચાલીસ ફૂટનું ચાર માળનું ડીજે રૂમ તદ્દન ગેરકાયદેસર રીતે અને લોખંડના સ્ટ્રક્ચર ઉપર ઊભો રહેલ છે. અને રિસોર્ટની બહાર અમે જોયું તો આશરે ત્રીસથી પંચ દોઢસો ફૂટ જેવું જાહેર રસ્તા ઉપર રેસ્ટોરન્ટ તેમજ બીજી બાજુ સંડાસ તથા બાથરૂમ બનેલા છે, જે તમામના અમે ફોટોગ્રાફ્સ લઈ અને તંત્રને રજૂઆત કરેલ કે તંત્રએ આની ઉપર કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. પછી અમને એવું જાણવા મળેલ કે આ પહેલાં તંત્રએ એ રિસોર્ટ સીલ કરવા બાબતનું હુકમ કરેલ હતું, પરંતુ તે હુકમનો આજ દિવસ સુધી તંત્ર તરફથી કોઈ અમલવારી થયેલ નથી. ના તો રિસોર્ટ સીલ થયેલ છે, ના કોઈ ગેરકાયદેસર રીતે બાંધકામ તૂટેલ છે. પરંતુ અત્યારે ચાર દિવસ પહેલાં દુઃખદ જે રાજકોટની અંદર ટીઆરપી ઝોન ગેમ ઝોનની દુર્ઘટના બની, ત્યાર પછી અમોને એવું થયું કે જો આ રિસોર્ટમાં પણ આવી ઘટના બને તો અમારા પણ ત્યાં પ્લોટો આવેલ છે, તો અમે પણ તે પાપના ભાગી બનશું જો આવી ઘટના બનશે. અને તંત્રને રજૂઆતો કર્યા પછી પણ કોઈ સીલ અથવા તેની ઉપર કોઈ કાર્યવાહી થયેલ નથી. તો મને લાગે છે તંત્ર એવી રાહ જોઈ રહ્યું છે કે જુનાગઢમાં પણ રાજકોટ જેવી ઘટના બને ત્યારબાદ તંત્ર આગળ આવશે. આ સિવાય મેં ગઈકાલે માનનીય મુખ્યમંત્રીના પોર્ટલ ઉપરથી આ બાબતે એપોઇન્ટમેન્ટ મેળવેલ છે. જે એપોઇન્ટમેન્ટ મળે હું તુરંત જ મુખ્યમંત્રી શ્રી પાસે રૂબરૂ હું તથા મોહનભાઈ રીજવાણી બંને ત્યાં રજૂઆત કરવા જશું અને કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆતો કરવા જશું. અચ્છા, વિલા ચાલે છે તેમાં એવું અમને જાણવા મળેલ છે કે કોઈ પણ ફાયર સેફ્ટીની એનઓસી લીધેલ નથી અને કોઈ પણ બીઓસી બીયુ સર્ટિફિકેટ પણ મેળવેલ નથી, તેમજ કોઈ પણ ગ્રામ પંચાયત પાસેથી કમ્પ્લીશન સર્ટિફિકેટ પણ મેળવેલ નથી અને તદ્દન ગેરકાયદેસર રીતે રહેણાંક હેતુ માટે આવડો મોટો રિસોર્ટ, ગેમ ઝોન, ડીજે થેક ચલાવે છે અને ભવ્ય મોટો સ્વિમિંગ પુલ બનાવ્યો છે, જે સ્વિમિંગ પુલમાં જોગાનુજોગ કોઈ પણ અકસ્માતે બાળકનું કે કોઈનું મૃત્યુ થાય તો રાજકોટ જેવી જ ઘટના જુનાગઢમાં ન બને તે માટે અમે તંત્રને રજૂઆત કરવાના છીએ અને માનનીય સીએમ સાથે પણ મુલાકાત કરવાના છીએ. અને સાર્વજનિક પ્લોટની અંદર જે સ્વિમિંગ સ્વિમિંગ પુલ જે રિસોર્ટની અંદર બનાવેલ છે તે સ્વિમિંગ પુલ પણ સાર્વજનિક પ્લોટોની અંદર બનાવેલ છે, તે અમે રૂબરૂ આઠ દિવસ પહેલાં જોઈ આવેલ છીએ. અને આ પહેલાં જ્યારે મેંદરડા મામલતદાર તરફથી આ રિસોર્ટનું ગેરકાયદેસર બાંધકામનું રોજકામ કરવા ગયેલ ત્યારે તંત્રએ અમોને પણ જાણ કરેલ, ત્યારે હું તથા મોહનભાઈ રીજવાણી બંને ત્યાં હાજર રહેલ હતા. ત્યારે શિવવિલા રિસોર્ટના માલિક તથા તેમના મળતિયા નિશાંત રાજપાલે તેમના જે તે અધિકારીઓને કહેલ કે જો કાલ થતું હોય તો આજ રિસોર્ટને સીલ કરવો, બાકી રિસોર્ટ તો અમે આ રીતે જ ચલાવશું. આ રિસોર્ટ અમને જાણવા મળેલ છે કે ભાવનગરવાળા તારાચંદ દૌલતરામ ચોથાણી અને તેમના પુત્ર ડૉક્ટર ગૌરવ તારાચંદ ચોથાણી સાથે મળીને ચલાવે છે.
મારું નામ મોટુમલ આસારામ રીજવાણી છે, જુનાગઢનો રહેવાસી છું અને મારી જમીન પડી છે ભાલછેલ ગામમાં. અને ત્યાં અમે અઠવાડિયું પહેલાં જોવા માટે ગયા હતા બાંધકામ કરવા માટે, અને ત્યાં જોયું તો મારી બાજુમાં જે જમીન છે ત્યાં મોટું રિસોર્ટ બનેલું છે અને ત્યાં અમે ફોટોગ્રાફ્સને બધું લીધું છે અને બધું ગેરકાયદેસર જ બનાવેલું છે. ત્યાં સ્વિમિંગ પુલ, પછી જે કંઈ બાંધકામ છે એ બધું ગેરકાયદેસર અને મોટા પાયે બધું બનાવેલું છે. એટલે અમે તંત્રને જાણ કરી અને રાજકોટનું જે આ બનાવ થયો એવું બનાવ ન થાય એવી રજૂઆત કરેલી છે.
અને મારી સાથે અમારા મિત્ર છે અને એમની જમીન પણ સાથે જ છે, બંનેની સાથે જ જમીન છે.